મેડિકલ કોલેજ શરૂ થવાથી આસપાસના વિસ્તારોના લોકોને ઘણી મોટી રાહત મળશે મેડિકલ કોલેજ શરૂ થવાથી શિક્ષણ અને રોજગારીની નવી તકો પણ ઊભી થશે મેડિકલ કોલેજને મંજૂરી મળતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર પણ માન્યો હતો આઠકોટના ગામના લોકોએ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોધરાનું સન્માન પણ કર્યું હતું ભારત સરકારના મેડિકલ કાઉન્સિલ દ્વારા માતૃશ્રી પ્રભાબેન ખોડાભાઈ બોગરા મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરને એકસો પચાસ સીટ એમ ફર્સ્ટ ઇયરની એન્ટેકની મંજૂરી મળી છે હું દેશના વડાપ્રધાન આદરણી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હૃદયથી આભાર માનીશ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનીશ સી આર પાટીલ સાહેબ અને જેપી પી નડ્ડા સાહેબનો આભાર માનીશ કે ગ્રામ ગ્રામ્ય લેવલમાં આટલી મોટી સુવિધા અપાવવા માટે અમને એમનો નિરંતર સહકાર મળતો રહ્યો છે ખાસ અમારી ટીમને પણ અભિનંદન આપી ડૉક્ટરોની ટીમને સાથે સૌ દાતાઓ અને ટ્રસ્ટીઓને પણ અભિનંદન આપીશ અને આભાર પણ માનીશ આ પંથકના લોકોનો પણ આભાર માનીશ કે ત્રણ વર્ષમાં ત્રણ લાખથી વધારે લોકોને સારવાર કરવામાં અમે થયા ત્રણ વર્ષ પહેલાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાને લોકાર્પણ કરેલી આ હોસ્પિટલ આજે ભારત સરકારના મેડિકલ કાઉન્સિલ દ્વારા માતૃશ્રી પ્રભાબેન ખોડાભાઈ બોગરા મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર ને એકસો પચાસ સીટ એમબીએસ ની ફર્સ્ટ ઇયર છે હું દેશના વડાપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નો આભાર માનીશ સી આર પાટીલ સાહેબ અને જેપી પી નડ્ડા સાહેબ નો આભાર માનીશ કે ગ્રામ્ય લેવલમાં આટલી મોટી સુવિધા અપાવવા માટે અમને એમનો નિરંતર સહકાર મળતો રહ્યો છે ત્રણ વર્ષમાં ત્રણ લાખથી વધારે લોકોને સારવાર કરવામાં અમે થયા ત્રણ વર્ષ પહેલા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાને લોકાર્પણ કરેલી આ હોસ્પિટલ કેડીપી હોસ્પિટલ આજે મેડિકલ કોલેજ સુધી પહોંચી છે એ યાત્રા